22મી જાન્યુઆરી અયોધ્યા ખાતે શ્રીરામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાનાર છે. આ પ્રસંગે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત મંદિર ટ્રસ્ટના સાધુ સંતો પણ ઉપસ્થિત રહેનાર છે. આવતીકાલનો દિવસ ભારત માટે ઇતિહાસ રચનાર દિવસ હોવાનું માનવામાં આવી રહ્યું છે, ત્યારે દેશના તમામ શહેરોમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તકેદારી અને ચુસ્ત બંદોબસ્ત લાદી દેવામાં આવશે. તેવામાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આવતીકાલે 22 જાન્યુઆરીના રોજ શહેરની તમામ માંસ, મચ્છી, ચિકનની દુકાનો તથા વડોદરા મહાનગરપાલિકા સંચાલિત કતલખાનું પણ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તેમજ આવતીકાલે આ વ્યવસાય કરતા તમામ વેપારીઓને ધંધો બંધ રાખવા માટે જણાવવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.